ભુજ મુન્દ્રા રોડ પર આકાર લઈ રહેલા ક્ષેત્રપાલ એપિટોમના પ્રાંગણમાં રાત્રિ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું હતું. જાણીતા કથાકાર સ્વામિનારાયણના વિદ્વાન પૂજ્ય સંતશ્રીના વ્યાસાસને આયોજિત આ કથાની પૂર્ણાહુતિ થઈ હતી. ખાસ કરીને દરરોજ રાત્રિ કથામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કથાના વક્તા પૂજ્ય સતશ્રી કથાના માધ્યમથી અમદાવાદ, પાલનપુર ખાતે સતધામનું નિર્માણ કરી રહ્યા છે. કથાના માધ્યમથી નાનપણમાં જ બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય, યુવાનો વ્યસન અને અનીતિના માર્ગે ન ચડે તેવું હેતુ રાખી યોજાતી કથાઓના સત્સંગથી અનેક યુવાનો વ્યસનમુક્ત થયા છે. પરિવાર ભાવમાં પણ વૃદ્ધિ થઈ રહી છે. ત્યારે કચ્છની જનતાના લાભાર્થે યજમાન પરિવાર ક્ષેત્રપાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એલએલપી દ્વારા અપીલ કરાઈ છે. ક્ષેત્રપાળ ઇન્ફ્રા એલએલપીના અનિલભાઈ ઠક્કર અને રાજુભાઈ દ્વારા વર્તમાન સમયમાં લોકોને ધાર્મિક સત્સંગ દ્વારા ઉપયોગી માહિતી મળી રહે તે માટે આ આયોજન હાથ ધરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને દરરોજ કથામાં ઉપસ્થિત હરિભક્તો પ્રત્યે યજમાન પરિવાર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.